તો ચાલો દોસ્તો, આજે તો છે ને ઘણા દિવસે વરસાદ રહ્યો ત્રણ દાડે, અને ખેતરમાં લેબડું ધડામ દઈને પડી ગયું છે, એટલે લેબડું હપર કરવાનું છે કાપી બાપીને, કેમ કે પછી શેડવાની અંદર નડશે, એટલે ધાર્યો પાર્યો લઈને હવે હેડ્યા ખેતર બાજુ.
આ ફૂલો છે ને, આ મને શું કહેવાય?
હે ફૂલો છે
ખબર નહીં.
મિત્રો, આ ફૂલનું નામ કોમેન્ટ કરજો. આ તો અમે પહેલી વાર જોયું.
કશાકની દવા છે. હા, દવા છે. તો
આ ફૂલ જોરદાર લાગે છે, પણ શું કહેવાય મને ખબર નહીં હોતી.
બોભાઈ છે ને ઉપર હોવ છે ને.
હા, વેલા જ છે ને, વેલા છે.
હે આ ફૂલ ગમે તે દવામાં વપરાય.
આ ઝાડ છે એનું. આ
હે એ છે.
આવું આની આ
આ પેલી ભેંસો મેલા છે યાર, આ ફૂલો મેં જોયો છે. કો ઢોર. હા, સોનું ફૂલ છે ખબર નહીં,
આ શું શું કહેવાય એને?
છે ઘણો પાછો નહીં, શું ખબર. તો દોસ્તો આ ફૂલ છે પેલું, ખબર નહીં શું છે, પણ કોમેન્ટમાં કહેજો કે એ ફૂલને શું કહેવાય. ઘણી જગ્યાએ મેં જોયું છે દવાની અંદર વાપરતા હોય એ રીતનું, પણ હવે શેનું છે અને શું દવામાં વપરાય છે એ ખબર નહીં.
પણ આ બહુ જગ્યાએ લાગે છે, પીને હો લાગે છે, જો
હે હા, મસ્ત. અને હવે તો આ વરસાદ ચોમાસું આવી ગયું એટલે બધું લીલોતરી થાય ને, એટલે જોરદાર બધું લાગતું જ હોય બધું.
બધું વણ વણીને હું લાગે.
હા,
એક બાર એક બીજું આવી રહ્યું, એવું ને એવું
કઈ છે ને. હા,
હા, છે અંદર.
મય છે અંદર.
અને ત્રણ દિવસથી વરસાદ એક ધાર્યો ચાલુ ને ચાલુ હતો ધોધમાર, એટલે બે દિવસ તો લાઇટ નહોતું રહ્યું ઘેર. અને ખેતર મેં સવાર મેં પપ્પા જોવા આવ્યા તે લેબડું પડી ગયેલું એક ભોય, એટલે લેબડું પછી હકનું કરવાનું છે કાપી બાપીને,
હજુ વિપુલભાઈ ને વરસાદ ધોધમાર ચાલુ છે.
આ રોપવાનો છે હરખો, અને રોપવાનો છે,
જેમ કે હા. અને મિત્રો છે ને હરેકવાનું એક લાકડું લઈ લીધું છે આપણે ઓલરેડી બે ત્રણ હરેકવા તો ખેતરમાં થયા છે જોરદાર જોરદાર, પણ તોય આ રસ્તામાં એક મેઠા હરેકવાનું લાકડું પડી રહેલું, એટલે જે લઈ જઈને ચુમાવું છે એટલે રોપી દઈએ, એટલે એ ભેગા ભેગી ઉસરી જાય.
રોપવાનો.
બરાબર તુષારભાઈ?
બરાબર. અને વિપુલભાઈ ધોધમાર વરસાદ ચાલે છે.
અને અમાર વિપુલભાઈ વરસાદ ચાલતો એમ જુઓ, છત્રી બત્રી વળી દીધી છે.
ફરે નીકળી જઈએ.
અરે નીકળા છે,
હો ના, પણ બધું રોપેલું હશે તો નહીં રોપેલું.
નીકળી જાય ને, આવડે નહીં રોપેલું તો
ચાલો તો નીકળી જઈએ.
રોપેલું હોય તો ના નીકળે.
ચાલો વિપુલભાઈ રસ્તો શોધી કાઢ્યો છે, તો આપણે નીકળી જઈએ રે. આઠ કોટા બોટા જંજીરતા જંજીરતા.
ઉભા રહો, નીકળી
મિત્રો, બહુ વરસાદ પડે છે.
હમ હમ વરસાદ તો કશું પડતો નહીં, પણ અમારે વિપુલભાઈ છત્રી ઓળી દીધી છે તાપ ના લાગે એમ કરે.
પાછા ક્યાં છે કે
અને ક્ષેત્રમાં પાણી પાણી ભરાઈ ગયું છે નહીં, ને વરસાદ તો ખાસી બધો પડી ગયો કહેવાય. જોજે વિપુલ, નીકળવાનું હોય ને તો એ ઘરે બહુ જડો ને બૈડો હોય ને તો ઊભો રહેજે, એકદમ ના નીકળી જતો. તો દોસ્તો આપણે ખેતર નજીક તો આવી ગયા છીએ.
ઉભા રહો તમે, ઉભા રહો.
કેમ ફરે નહીં હા, એ દેખાય પેલી પડી ગઈ.
તો ફાઇનલી દોસ્તો આપણે ખેતરની નજીક આવી ગયા છીએ અને વરસાદ એટલો મસ્ત પડી ગયો છે ને એટલે ખેતરમાં હોવા તો નજીકમાં હું પાણી ભરાઈ ગયું છે. જો આપણા ખેતરની જોડે જ, એટલે જો કશું છોડવો રોપો બોપો હોય ને તો પાણી પીવડાવવું હોય તો જફા ના રહે, અહીંથી ને અહીંથી લઈને પીવડાવી દેવાનું.
સામે કૂદવાનું છે મને.
અને ખેતરોની અંદર તો બધે પાણી પાણી થઈ ગયું છે. આ બે દિવસ એટલો મસ્ત વરસાદ થઈ ગયો અને ખેતરોની અંદર પાણી થઈ ગયું અને આપણી લેબડી હતી ને એ ધડામ દઈને ભોંય પડી ગઈ છે. તો એ લેબડી પણ હવે આપણે પખણી કરવાની છે ને. પહેલાં તો જય ભગવાન, જય માતાજી.
પેલા તો મારો પગ માડી માડી ગયું હે, પગ જોઈ આલવો પડશે.
હે એ દવાખાનું ઊભું કર્યું ભાઈ,
આ પીને ગાડી એવું થયું,
ખટાક નહીં થઈ ગયું,
દવાખાનું કરવું જ પડશે.
પગ મચકોડ લાગે એવું લાગે છે, એટલે આપણે કમ્પ્લીટ કરીએ હતો નહીં, જોઈ લઈએ તો. પણ આપણે આ લેબડી હતી ને મસ્ત ઉછરેલી લેબડી હતી અને ઉછરેલી લેબડીની ઉછરેલી લેબડી અમારી પડી ગઈ એટલે દુઃખ તો થાય છે.
ઓહો હો હો, મુરાડીયો છે એને તૂટી ગયો છે.
શું કરવાનું,
બોન બચારી તો મુરાડામાં પાણી ઉતરી ગયું.
મસ્ત ઉછરેલી લેબડી. હે આ પણ આ સોડો કોણ ખાઈ ગયો છે આટલો બધો?
મુરાડામાં પાણી બેસો હવડે આવી ગયો છે.
એવું દોસ્તો મસ્ત લેબડી ઉછરેલી જોરદાર.
અરે
બે બે ત્રણ વર્ષ મહેનત કરેલી અને આટલું લેબડું ઉછરેલું.
આ લેબડી
કઈ ઉતરી ગયું છે? હે થોડા આવતા આવતા લદાખ લઈને પગ ફરી ગયો છે, મજબૂર લાગી થઈ જાય એમ શું
પગ ચંપલમાં ફરી ગયો તો એવું
એમ કે બધું કે થઈ ગયું કમ્પ્લીટ. એટલે થોડીક વાર તો દુખે ને, પગમાંથી પાણી વળી જાય, કેમ કે આ તો મજબૂર લાગે ને એટલે બિહાડે ને થોડીક વાર થોડુંક દુખશે પણ મટી જશે. હવે કાપવા આવેલા લેબડું અને આ પાછું પોપટ પાડે એવું થયું છે. શું કરવાનું? રાગે લાગે પાછા મચીએ તો મચકો લાગ્યો હોય ને એટલે થોડીક વાર દુખે, પણ થોડી વાર એને આરામ થઈ જાય. બસ.
સુખ દુઃખ માં એક જ જીવન. જીવન હે સુખ દુઃખ કી એક કહાની.
પેલા છોડી કાઢો બધું, પછી કાપ.
ઓહો હો હો,
છી મકોડા
ઓય
બહુ મકોડા નીકળ્યા હવે.
ઉપર આવશે એમ દે.
પેલા લાકડામાંથી નીકળ્યા, પોલું હતું ને લાકડું.
હમ
ઓહો, મકોડા તો જો નીકળ્યા.
હવે કોમ કેવી રીતે કરવાનું?
અમને નીકળી જવા દે આના પહેલા, પછી જ લેબડીનું કપાઈ, ઉપરથી ઝોરી લેવાની.
હમ મકોડા તો જો, આ તો કોમ ના થાય.
તુષાર, આ મકોડા કઈ દેવા છે? હા,
અમે મકોડા કઈ મકોડા મન ના કરે. હરખો ફોટો પાડ લો, પછી જતા રહી.
પડે.
પછી મારો પાડજો મમ્મી. હા, પછી
વરસાદ હે
હમ
હા, છોયો છોયો મને મળી ગયો.
લાઈને તું છત્રી.
સોના હા ષષ્ઠી અકાલ ભાજી ગાલો.
મસ્ત લેબડી હતી હે. ગઈ વખત તો આવ્યો તો છો બેઠેલો આપણે નહીં, અને આજે તો પડી જી બચારી.
હમ
વરસાદમાં બહુ ઝાડવાનું નુકસાન થયું, કાપી નાખવું પડે હવે તો, કશું કામ ના લાગે.
કાપી નાખો.
હો
નહીં.
વિપુલભાઈ શું કરે ખેતરમાં?
छतरी मार डाल यहाँ पे तो देखो खेडूत आया, खेडूत बादल નો ગડગડાટ ખેડૂત. क्या करना है? खेडूत आ गया,
આગળ વિપુલ, તું આગળ વાગશે. મેલ દે, મેલ દે બેટા, મેલ દો, તમારથી ના વળાય.
खेडूत आ गया, खेडूत पिक्चर है ये।